તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો આપણે એવો છે કે આજે આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. આપણે હજુ કુલદીપ આવ્યો નહીં, કુલદીપ હજુ નિહાર ગયો છે, હવે દેખાતો નહીં, હેડ તો આવતો હતો. હજુ આપણે કુલદીપ આવે એટલે વિડીયો બનાવીએ. આપણે ખોલબા તો ઘેર જ છે નહીં ખોલબા? જો ખાલી આજ તો ખોલબા બંકો થઈ ગયો હે ને, ફૂમતઈને પેઠેમ ખોલબા બંકો થઈ ગયો છે. આપણે આજ તો કુલદીપ આવે એટલે ઘણા આપણે વાઈટ જઈએ, પછી આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરીએ. કોઈ દેખાતો નહીં, આવે એટલે ડાયરેક્ટ બતાવીએ. ઓકે, તો મિત્રો આપણે કુલદીપ તો આવ્યો ના, અને આપણે ભૂખ લાગી ને નિહાળથી આવીને એટલે જો આપણે શેગો બાફી હતી એટલે શેગો ખાવા માંડ્યા. ખોલવા બે ખોલવા મજા આવે. જો આ પોતરા પડ્યો, જો આ શેગો પડી છે, જોઈ શકો છો, બધી હમણાં પટાઈ નાખશે ખોલવા બે. તો મિત્રો આપણે હવે સો વાગી ગયા હી, હજુ કુલદીપને આ નહીં, આપણે શેગો ખોલવા બે જણા ખાઈ લીધી છે. જો પેલો ખોલવા ફરેરો, ખોલબા જો આપણે જત્તા પણ આવી ગઈ, ચદ્દા જત્તા આવી ગઈ છે. આપણે હવે હજુ કુલદીપ આવ્યો નહીં, સો વાગી જાય ને યાર, ત્યાં છૂટી ગયો, પણ હજુ શીખર ચમ નહીં આવ્યો. કુલદીપ આવે એટલે તમને આપણે ચેલેન્જ વિડીયો બનાવવા જઈએ. ઓકે, એટલે કે આ બ્લોગમાં જોડાયા રહો. તો મિત્રો આપણે ચાંદના કુલદીપની વાટ જોઈ રહ્યા હતા, કુલદીપને એના પપ્પો લેવા ગયો તો હવે તો હવે આવી ગયો છે. જો લેવા પેલો ખોળભા દોડેલો છે, આ રોનક બેઠો છે, જોઈ શકો છો. હવે આપણે ડાયરેક્ટ જઈને ચેલેન્જ વિડીયો બનાવીએ. તો મિત્રો આપણે હવે કુલદીપ આવી ગયો છે અને આપણે જો તમને કહી દઉં પહેલાં કે આપણે ચેલેન્જ વિડીયો એવો છે કે આપણે આજે જો આ ધોકું પડ્યું કે નહીં, આપણે આટલે ઊભું કરવાનું રહેશે અને એક માણસ પેલે રહેશે, એને આ રૂમાલ ઓખે બાંધી દેવામાં આવશે અને આ એકણ આબાનું રહે હોટું પકડીને, એ જે અડાડી દે છે એને શું રાખશે ખબર, જે ઓછા સેકન્ડમાં કરી દે ને એને દસ રૂપિયા ઇનામ. ચાલો તો આપણે હવે બધું સેટઅપ કરી દઈએ. ચાલો જો કુલદીપ આવી ગયો, આપણે સેટઅપ કરી દઈએ પછી તમને બતાવીએ. તો કુલદીપ, તો આજ આપણે દસ રૂપિયા કોણ જીતવાનું છે?
હા, મુ.
ખોળબા કોણ જીતવાનું?
મુ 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 મુ.
એ તો હવે જોઈએ કોણ જીતે હો. મિત્રો તમે પહેલાં પહેલાં કોમેન્ટ કરી દેજો કે આ ચેલેન્જ કોણ જીતશે, ખોળુપા કે કુલદીપ. જોઈએ જે જીતે એને દસ રૂપિયા તો અમે મળવાના જ છે બે જણા. આજે ગમે તે પાર્ટી કરી. તો આપણે હવે એક ફોન લાવવો પડશે, ફોન આપણે ઘેર જઈને એક લઈ આવીએ. જો આપણે હવે સેટઅપ કરી દીધો કમ્પ્લીટ. હવે પેલે પાટો દોરી આવીએ. ચલો એકમ પાટો દોરી આવીએ. જો એકમ કૂતરો દરરોજ હોય છે, આપણે દરરોજ આ ખેતરમાં હોય. બસ બસ લે, આટલે બધે ના જવાનું હોય, આટલે જ અમારે ને કૂતરો કઈડી સિપા. જો આટલે પાટો દોરી દઈએ આપણે, આ દો દીધો છે. જુઓ આપણે આટલે પેલે અંતર આટલું રહે. તો આપણે હવે આપણે વખે હવે પાટો બદલીએ, પુનઃ રાખીએ. પહેલાં કુલદીપને રાખીએ, પછી ખોલવાનો. ઓકે, ચાલો આપણે હવે ફોન લાવી દઈએ, સેટઅપ કરી દઈએ કમ્પ્લીટ. તો મિત્રો, આપણે એક મિનિટમાં જે અડી જા પેલું એને દસ રૂપિયા મળશે. બોલતા ના આવે. ખોલ ઉભો રહે ભાઈ, નહીં ખોટું પકડ લે, ખોટું પકડ, ખોટાથી અડાડવાનું છે. એ એમ નહીં સોળવાનું, સોળવાનું નહીં એમ. હવે આગળ જા, ખોલવામાં કર્યો. જો મિત્રો, ત્રીસ સેકન્ડ થઈ ગયા છે. ખોલવા એ હા, હું પૂરે ને તારે રમવું છે ઉમારો. તો મિત્રો, આપણે કુલદીપ તેતાલીસ સેકન્ડમાં અડી ગયો છે. તો હવે આપણે ખોળપાન જોઈએ, ખોળપા કેટલી સેકન્ડમાં આવી જાય. બંધ કરી દે. અમે શું કાકા, જો કે કોઈ શરમાતા નહીં. હેડે ના, તારે પોટું હલાતો હલાતો તા.
તેત્રીસ સેકન્ડ.
એ ભાઈ, અવળો છો. કુલદીપ ના કીધું તું એટલે કહો ના કોઈ આમાં કા.
I can.
તો મિત્રો, જો આપણે ખોળપાન હવે એક મિનિટ, કારણ કે કુલદીપ તેતાલીસ સેકન્ડમાં થઈ ગયો હતો, એટલે આપણે હવે ખોળપા હારી ગયો છે. ખોળપા, તું હારી ગયો. સ્ટાર્ટ. તો મિત્રો, પંદર સેકન્ડમાં જ તો કુલદીપને દબાવતે નતું હારતું, એટલે મને ખબર પડી ગઈ. હોળ આવી ગયા હતા, એટલે પંદર સેકન્ડમાં હું થઈ ગયો, સોળ સેકન્ડમાં એક. તો મિત્રો, આ વિજેતા તો આમ તો કુલદીપ છે, પણ આમ હું આ તો એમ ને એમ કરીને રહ્યો તો પા હું જીતો પા. શું કેવું કુલદીપ? તો મિત્રો, આપણે જીતી ગયા છે. હવે હવે કુલદીપને ઘેર જઈને ઇનામ આપી દઈએ. ચાલો, જો આપણે હવે કેટલા બાજી ગયા છે બતાવી દીધું. ઊભાનો જો ટાઈમ કેટલો થયો તમે જોઈ લો પહેલાં. સો અને સુડતાલીસ છત્રીસ સેકન્ડ થયા. અને જો તમને બતાવી દઉં હવે, જો આ જો આ બધું અહીંયા કેવું થઈ ગયું અત્યારે હોજનું, જો તમને બતાવી દઉં. હવે અમે હવે ઘેર જઈશું. તો હવે આપણે ઘેરે જઈને હવે કુલદીપને ઇનામ આપી દઈએ. કુલદીપ અત્યારે બહુ આનંદમાં છે. તો મિત્રો, આપણે હવે રમીન તો આવી ગયા અને જો આપણે હવે કુલદીપને પૈસા ઇનામ આપીએ. જો કુલદીપ, લો વીસ રૂપિયા છે, કાલ દસ રૂપિયા લેજો પા. અને જો મિત્રો, આપણે આટલે બ્લોગ વિડીયો આપણે પૂરો થાય છે. અને જો તમને અમારા આવા બ્લોગ વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારે મિસ્ટર સુરપા ટીમને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો.